આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. રશિયામાં રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં પુતિનની ફરી એકવાર જીત થઈ છે. રશિયામાં ફરી રાષ્ટ્રપતિ પદે વ્લાદિમીર પુતિન જીત મેળવી છે. પુતિને લગભગ 88% મતો સાથે શાનદાર જીત મેળવી છે. તો વ્લાદિમીર પુતિન 87.97% મત સાથે વિજયી થયા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. વ્લાદિમીર પુતિન ફરી એકવાર જીત હાંસલ કરી છે. પુતિન 1999થી રશિયામાં રાષ્ટ્રપતિ તરીકે સત્તામાં છે, ત્યારે ફરી એકવાર તેમણે જીત હાંસલ કરી છે. રાષ્ટ્રપતિ પદની ચૂંટણી હતી રશિયામાં, તેમાં ફરી એકવાર પુતિનની જીત થઈ છે. 71 વર્ષીય પુતિન ત્રણ હરીફો સામે લડ્યા હતા ચૂંટણી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, ફરી એકવાર વ્લાદિમીર પુતિનની જીત થઈ છે, શું વિગતો?
બિલકુલ કૃષ્ણા, ચોક્કસથી આપને જણાવી દઉં કે રશિયાની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વ્લાદિમીર પુતિને 87.97% મતો સાથે શાનદાર જીત નોંધાવી છે. એક જે અહેવાલ સામે આવ્યો છે ને તે અહેવાલને લઈને જો વાત કરવામાં આવે તો જે મતદાન જે છે એ સમાપ્ત થયા પછી સત્તાવાર રીતના જે પરિણામોની જો વાત કરવામાં આવે તો તેમાં ફરીથી વ્લાદિમીર પુતિન ની ભવ્ય જીત થઈ છે. રાષ્ટ્રપતિ તરીકે આ તેમનો પાંચમો કાર્યકાળ હશે. વ્લાદિમીર પુતિનની જો વાત કરવામાં આવે તો 1999થી રશિયામાં રાષ્ટ્રપતિ તરીકે તેઓ સત્તામાં છે. જોકે નાદુરસ્ત તબિયતને કારણે બોરિસ યેલ્ત્સિને 1999માં રશિયાની સત્તાની લગામ વ્લાદિમીર પુતિનને સોંપી હતી. ત્યારથી તેઓ રેકોર્ડ છે કે તેઓ એક પણ ચૂંટણી હાર્યા નથી. આ સાથે જ તેમનું જે માઇક્રો મેનેજમેન્ટ અને સ્ટ્રેટેજીની જો વાત કરવામાં આવે તો પુતિને તે એપ્લાય કર્યું હતું અને જેમાં ફરીથી તેમને ભવ્ય જીત હાંસલ થઈ છે. મહત્વની વાત એ સામે આવી રહી છે કે 71 વર્ષીય પુતિન ત્રણ હરીફો સામે ચૂંટણી લડ્યા હતા, જે ક્રેમલિનના નજીક હોવાનું માનવામાં આવે છે. અને આ સાથે જ કહી શકાશે કે જે પણ જે ચૂંટણી યોજવામાં આવી હતી, રાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી હતી અને જેને લઈને કહી શકાશે કે આ સાથે જ સૌથી વધુ સમય સુધી સત્તામાં રહેવાના મામલે જોસેફ સ્ટાલિનને પણ હવે પુતિને પાછળ છોડી દીધા છે. પુતિન 200થી વધુ વર્ષોમાં રશિયાના સૌથી લાંબા સમય સુધીના રાષ્ટ્રપતિ તરીકે સેવા આપવાનો હવે રેકોર્ડ ધરાવે છે. આ સાથે જ જો મતદાનની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો રશિયામાં જે રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં 80 લાખથી વધુ મતદારોએ ઓનલાઈન મતદાન કર્યું હતું. રશિયાના રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં ઇલેક્ટ્રોનિક વોટિંગનો ઉપયોગ પ્રથમ વખત થયો હતો. અને આ સાથે જ આપણે પણ કૃષ્ણ ના ભૂલવું જોઈએ કે વ્લાદિમીર પુતિન જે છે તેઓ મતદાન કરનાર પ્રથમ વ્યક્તિ ત્યાં આગળ હતા. શુક્રવારે અને શનિવારે ઘણી જગ્યાએ જ્યારે મતદાનની જે પ્રક્રિયા હાથ ધરાઈ ત્યારે રશિયામાં પુતિન વિરુદ્ધ કેટલાક સ્થળોએ દેખાવો કરવામાં આવ્યા હતા અને આ સાથે જ બેલેટ પેપરને પણ ખરાબ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે જે પ્રારંભિક પરિણામ સત્તાવાર રીતના જાહેર થયા છે તે પ્રમાણે વ્લાદિમીર પુતિન રશિયન લોકોનો વિશ્વાસ સંપાદિત કરવામાં ફરી સફળ બન્યા છે અને ફરીથી રશિયામાં હવે રાષ્ટ્રપતિ તરીકે પુતિન યથાવત રહેશે. જી.
જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે.